Gir Somnath જિલ્લાના વેરાવળ અને પાટણ જોડિયા શહેર છે, તો વેરાવળ શહેર જિલ્લાનું મુખ્ય મથક છે, પણ અહીં સુવિધાઓની જગ્યાએ દુવિધાઓ સાથે અનેક સમસ્યાઓ વધારે જોવા મળી રહી છે. ત્યારે અહીંયા મુખ્ય સમસ્યાઓમાંની એક સમસ્યા રખડતા શ્વાનની છે. છેલ્લા થોડા સમયથી 7 શ્વાનોના ટોળાનો વિકરાળ સ્વરૂપ જોવા મળી રહ્યું છે. ક્યાંક બાળકોને કરડવું તો ક્યાંક મહિલાઓને કરડવાના કિસ્સા રોજ સાંભળવા મળી રહ્યા છે. ત્યારે વેરાવળ શહેરના વોર્ડ નંબર 5 અને 6માં શ્વાનનો આતંક જોવા મળી રહ્યો છે. આ વિસ્તારમાં મોટી આબાદીનો વસવાટ છે, તો ખાસ કરી ગરીબ અને મધ્યમ વર્ગના લોકો અહીં વધુ રહે છે. જેમાં છેલ્લા થોડાક દિવસોથી આ વિસ્તારના શ્વાનો જાણે આદમખોર બની ગયા હોય તેમ નાના બાળકોથી માંડી મોટી ઉંમરના લોકોને ફાડી ખાવા અને કરડવા માટે જાણે હાંફી રહ્યા હોય તેમ જોવા મળી રહ્યું છે. ત્યારે ગત અઠવાડિયા દરમિયાન જ અનેક લોકોને શ્વાનો દ્વારા કરડી ખાવાના બનાવો બની ચૂક્યા છે, જેથી લોકોમાં ભય વ્યાપી જવા પામ્યો છે. તો લોકો હાલ એકલા નીકળવામાં પણ ડરી રહ્યા છે, તો બાળકોને સ્કૂલે જવું પણ મુશ્કેલ બન્યું છે. ત્યારે આ વિસ્તારમાં અચાનક શ્વાનોને આટલી વૃદ્ધિ અને આક્રોશ સ્વરૂપ લેતા સ્થાનિકો માટે ડરનો માહોલ ઊભો કરી રહ્યો છે. તો થોડા દિવસ પહેલા તંત્ર દ્વારા શ્વાન પકડવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી, પણ તેનાથી કોઈ ચોક્કસ ફાયદો ન થયો હોવાનું પણ સ્થાનિકોમાંથી જાણવા મળી રહ્યું છે. ત્યારે લોકો દ્વારા શ્વાનના આતંકથી આ વિસ્તારને મુક્ત કરાવવા માંગ કરવામાં આવી રહી છે. જુબેર કકાસિયા સાથે CN24 news, Veraval.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.